જય કોળી સમાજ. હું પ્રવીણભાઈ કોળી, અખિલ ભારતીય કોળી સમાજ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ. મિત્રો, હું આજે એક તમને વાત કરવા માગું છું જે સોશિયલ મીડિયાની ઉપર આ બે દિવસથી જે આપણે જોઈ રહ્યા છીએ, જસદણને લઈને જે નિવેદન આવ્યું છે બ્રિજરાજભાઈ સોલંકીનું, ખરેખર એ સમાજ માટે એક દુઃખજનક વાત છે કે બ્રિજરાજભાઈ યુવા છે, માનવી છે, યુવાનોમાં એની ચાહના પણ હોઈ શકે, પણ ખરેખર બ્રિજરાજભાઈને આપણા વડીલ જેવા એક આગેવાન છે, કેબિનેટ મંત્રી છે કુંવરજીભાઈ બાવળિયા, તો એનું નામ લઈ અને કોઈ પાર્ટીના મંચ ઉપરથી સમાજની વડીલની એમને હુંકારે તુકારે બોલવા એ બ્રિજરાજભાઈને શોભતું નથી. ગમે એમ તો બ્રિજરાજભાઈને એટલે સમજવું પડે કે આપણા એ વડીલ છે, અખિલ ભારતીય કોળી સમાજના એ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ છે, કેબિનેટ મંત્રી છે. આજ પાંત્રીસ ચાલીસ વર્ષનું એનું રાજકારણ છે બ્રિજરાજભાઈ. તો ખરેખર એક યુવાને તમને ઠીક છે કે તમને ઘનશ્યામભાઈની ઘટનાને લઈને તમે આવેશમાં આવી અને બોલ્યા હશો, અમે સમજી શકીએ છીએ, પણ ખરેખર આવું બોલાય નહીં, એ તમારી ભૂલ છે બ્રિજરાજભાઈ. અમારા હિસાબે અમે એક સમાજને લઈને આ વાત કરી રહ્યા છીએ, અમને કોઈ પાર્ટીનો પ્રેમ નથી. અને બીજી વાત એ પણ કરવા માગું છું કે જે કુંવરજીભાઈ બાવળિયાએ સામે નિવેદન આપ્યું, જે પલટ જવાબ આપ્યો છે, એ તો બહુ ઘાતક સમાજ માટે નુકસાનદાયક કહેવાય. કેમ કે એક વડીલ છો તમે, આવડી મોટી તમારી ઉમાર ઉંમર છે અને તમે સમાજના પીઠ આગેવાન છો. એક રાષ્ટ્રીય અખિલ ભારતીય કોળીના પ્રમુખ ઉઠી અને આવી જે તમારે ટિપ્પણી કરી એ ખરેખર સાહેબ આપને પણ શોભતી નથી. એટલે આપને પણ સમજવું પડે કે આનાથી સમાજને બહુ મોટું નુકસાન થાય છે. અને બીજું સાથે એ પણ કહેવા માગું છું, જે પણ કોઈ આ લોકો ષડયંત્ર કરતા હોય આની પાછળ અને મીડિયા સોશિયલ મીડિયાથી જે બહુ ચલાવવાની કોશિશ કરે છે ને, તો એમને હું કહી દેવા માગું છું કે તમે ગમે એટલી કોશિશ કરી લો, પણ કોળી સમાજ ક્યારે નોખો નહીં પડે. કોળી સમાજ એક છે, એક રહેશે. નાની મોટી ઘટનાઓ સમાજમાં હંમેશા બનતી હોય છે, પણ ફરીવાર હું બે હાથ જોડી બ્રિજરાજભાઈને પણ કહું છું અને બાવળિયા સાહેબને કહું છું કે જાહેર મંચ ઉપરથી આવા નિવેદન ન આવે, આટલી જ મારી વિનંતી છે. જય કોળી સમાજ, જય મહાનદાતા.